ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર રેલ્વે સ્ટેશન આંગણવાડીમાં બાલક પાલક સર્જન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર રેલ્વે સ્ટેશન આંગણવાડી કેન્દ્ર નંબર દસ ખાતે બાલક પાલક સર્જન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાભર તાલુકા સીડીપીઓ હંસાબેનના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ આંગણવાડી કેન્દ્ર ત્રણ, આઠ, દસ, બારની કાર્યકર બહેનો દ્વારા કરવામાં આવ્યો, જેમાં તેતરવા સેજાના ઇન્ચાર્જ સુપરવાઇઝર કામિનીબેન, સંગીતાબેન, રઘુભાઈ હાજર રહ્યા હતા. સીડીપીઓ હંસાબેન દ્વારા બાળકો અને વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર વિધિબેન ગોકલાણી, ભાનુબેન રાવળ, પ્રેમિલાબેન પરમાર, જરીનાબેન ઘાંચી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેમ કે છાપકામ, દોરીથી કાગળમાં ડિઝાઇનો પાડવામાં આવી અને સાથે સાથે મંગળવારના દિવસે અન્નપ્રાશન દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
બાલક પાલક કાર્યક્રમ ભાભર સેજા તાલુકાના તેતરવા સેજામાં ભાભર દસની અંદર ગોઠવવામાં આવ્યો, જેમાં વાલીઓની સંખ્યા, બાળકોની સંખ્યા, બાળકોની સાથે બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ કરાવી અને બાળકોને એક રસ સાથે આમાં ભાગ લીધો. વાલીઓને એની સાથે રહી અને એની પ્રવૃત્તિઓ વિશેની એમની જાણકારી આપી. બાળકો શું શું પ્રવૃત્તિ કરે છે, બાળકોની કેવી કેવી અંદર કળા છુપાયેલી છે, બાળકો આગળનું ભવિષ્ય છે, એના માટે એના વાલી સાથેની અમે મુલાકાત કરી, વાલીઓને સમજ આપી કે એમના બાળકોની અંદર જે કળા છુપાયેલી છે એ અમારી આંગણવાડી કાર્યકર બેન દ્વારા બહાર કાઢવામાં આવે છે અને એ પણ બાળક આગળમાં જશે તો બાળક કંઈક બનશે. અને અત્યારનો જે બાળકનો સિત્તેર ટકા વિકાસ છે એ અમારી આંગણવાડીમાંથી થાય છે. એટલે અમે બાળકના વાલી સાથે, બાળક સાથે અમે વિવિધ પ્રવૃત્તિ કરી અને આજનો બાલક પાલક કાર્યક્રમ ભાભરના ભાભર કેન્દ્ર નંબર દસની અંદર કરેલો.